શું તમને આત્મહત્યાના વિચારો આવે છે? શું તમે માનસિક બીમારીથી પરેશાન છો? હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આજે જ કોન્ટેક્ટ કરો સદભાવ હોસ્પિટલ, જ્યાં તમને મળશે દરેક સમસ્યાનું સમાધાન, જેમ કે બાળકોમાં થતી ચંચળતા, બાળકોને ગેમ અને ઇન્ટરનેટની ટેવ પડી જવી, તમાકુ, દારૂ, ગાંજો, અફીણ જેવા વ્યસનોમાંથી મુક્તિ, સેક્સમાં આવતી અડચણ જેવી કે શીઘ્રપતન, ખેંચ, વાઈની સમસ્યા, ઊંઘ ના આવવી, ડિપ્રેશન, બેચેની રહેવી કે વાયુ વિચાર થયા કરવું. તો હવે તમે મુલાકાત લો સદભાવ હોસ્પિટલ, Dr Vikas Patel મનોચિકિત્સક, જે વર્ષોના અનુભવી છે. આ દરેક સમસ્યાનો ઇલાજ જલ્દી થવો ખૂબ જરૂરી હોય છે, તો રાહ જોવાની કોઈ જરૂર નથી. તમે તમારી સોસાયટી અને પરિવારને હેલ્ધી બનાવી શકો છો. આજે જ સંપર્ક કરો Sadbhav Neuropsychiatric Hospital, Umiya Complex, bus station road, આરોગ્યનગરની સામે, હિંમતનગર, સાબરકાંઠા three eight three zero zero one. વધુ માહિતી માટે કોલ કરો eight five two one three nine zero nine zero four.